શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પાછલા 4 વર્ષથી રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કારનું આયોજન કરે છે. દર વર્ષે વિવિધ ક્ષેત્રોના લોકોને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. આ વર્ષે ભારત દેશની વિવિધ સીમાઓ પર રક્ષા કરનાર આર્મી, નેવી, એરફોર્સમાં સેવા આપનાર જવાનોનું રાષ્ટ્રમાતા જીજાઉ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું હતું. આજે ઉરી એટેકને કન્ડક્ટ કરનાર લેફ્ટનન્ટ જનરલ રાજેન્દ્ર નિંબોલકર, બ્રહ્મોસ મિસાઇલ કન્ડક્ટ કરનાર કર્નલ જેપી ઉનિયાલ, પદ્મશ્રી એવોર્ડ મેળવનાર ક્રાફ્ટમેન મુરલીકાંત પેટકરનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે લેફ્ટનન્ટ જનરલ વિષ્ણુકાંત ચતુર્વેદીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ વિશે વધુ માહિતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેએ જણાવ્યું હતું.
જય હિન્દ. મારું નામ કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે છે. વડોદરાની દીકરી છું. આપ સૌ ભલીભાંતિ પરિચિત છો અને આજે મારો સૌભાગ્ય છે કે રાષ્ટ્રમાતા જીજાબાઉ પુરસ્કારમાં મને સન્માનિત કરવામાં આવે છે. જ્યારે આ બે શબ્દો સાથે મળે છે, રાષ્ટ્રમાતા જીજાબાઉ પુરસ્કાર અને સાથે આર્મ ફોર્सेस, તો આપણને સહજ પડતે યાદ આવે છે છત્રપતિ શિવાજી મહારાજ, જેમને પોતે હિન્દવી સ્વરાજની કલ્પના મૂકી અને બધાના હૃદયોમાં જે જ્વાળા સળગાવી કે કઈ રીતે આપણું પોતાનું સ્વરાજ્ય હોવું જોઈએ. એ જ સ્વરાજ્યની ભાવના આગળ ચાલતા ચાલતા આજે રાષ્ટ્રની સેવા કરવાનો ઈશ્વરે મને જ્યારે સૌભાગ્ય આપ્યો અને હું આર્મી ઓફિસર તરીકે કમિશન થઈ, આ બધાની જે ફાઉન્ડેશન છે, જે મૂળ છે, તે એમના માતાજી જીજા માતા, કેમ કે એમને એવા સંસ્કાર આપ્યા. અને સૌભાગ્ય છે આજે કે આટલું એક ઈશ્વરીય કાર્ય, આટલું મોટું કાર્ય જે છત્રપતિ શિવાજી મહારાજ જે કોઓપરેટિવ મંડળી છે, બેંક છે, એ આ કાર્યક્રમ ઉજવી રહી છે, જેમાં arm forces, army, air force, નેવીના જે સિપાહીઓ છે, ઓફિસર્સ છે, એમનું સન્માન કરી રહ્યા છે, કેમ કે એમને ખબર છે કે એની પ્રત્યે જે રાષ્ટ્ર પ્રત્યેની જે એમની ભાવના છે કે એમાં કોઈ શરતો નથી હોતી જ્યારે તમે સેવા કરવા જાઓ છો પોતાની માતૃભૂમિમાં, એમને આજે પુરસ્કાર આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ જ રીતે રાષ્ટ્રની ભાવના બધા જ નાગરિકોમાં આગળ બઢતી રહે એવી કલ્પનાથી આવા કાર્યક્રમ આપણી બરોડાની જે સંસ્કારી ભૂમિ છે ત્યાં સહજ રૂપે આગળ થશે એનો મને ખાતરી છે.
શ્રી છત્રપતિ શિવાજી सहकारी मंडली लिमिटेड हर साल राष्ट्रमाता जीजाऊ पुरस्कार पिछले 5 साल से कर रही है। इस बार का हमारा राष्ट्रमाता जीजाऊ पुरस्कार जो समर्पित था वो भारतीय सेना के तीनों विंग, आर्मी, एयरफोर्स और नेवी को समर्पित था, जिसमें 1965 से लड़ाई से लेकर अभी तक के जवान इसमें आए थे, जिन्होंने अपनी शौर्य गाथा से भारत के लिए एक विजय प्राप्त की, जिसमें से 1965 में मुरलीकांत पेटकर, जिनको 9 गोलियां लगने के बाद भी उन्होंने पैरा ओलंपिक में भारत के लिए गोल्ड मेडल लिए। उसके बाद 71 की लड़ाई में फलनीकर सर, उसके बाद ब्रह्मोस मिसाइल के डायरेक्टर वो उनियाल सर भी आए थे, वीके चतुर्वेदी सर, निबोलकर सर, जिन्होंने उड़ी और ऐसे कई ऐसे मिशन पे काम किया है, ऐसे विनोद वो भी आए थे और ऐसे अविरत अतिथि आए थे कि जिन्होंने भारत का नाम विश्व में और भारत के लिए रोशन किया था। और मैं आपके मीडिया के माध्यम से एक विनती करना चाहता हूँ कि 26 जनवरी आ रही है, तो तिरंगे की आन बान और शान के लिए अपनी जान पे खेलने वाले ये सभी अवार्डी की एक ही उम्मीद है बड़ौदा से कि प्लास्टिक के ऐसे झंडे का यूज़ ना करें, क्योंकि वो दूसरे दिन हम रास्ते पे डाल देते हैं। क्योंकि ये हमें बोला अभी मुझे जैसा उन्होंने कि हम लोग का एक विज़न होता है कि या तो लड़ के जीतना है या कॉफिन में तिरंगे में लिपट के आना है। तो तिरंगे का महत्व कितना है वो हमें पता है, और वो पता नहीं है तो इनसे सुन के हमें ये पता होना चाहिए कि तिरंगे की आन बान शान के लिए जान देने वाले, फिर हम दूसरे दिन वो तिरंगा रास्ते पे फेंकते हैं। तो कृपया करके ऐसे प्लास्टिक के तिरंगे और उसका अवॉइड करिए। मैं यही आपके सभी श्रोताओं को विनती करता हूँ और आप सभी का, मीडिया का खूब खूब आभार व्यक्त करता हूँ।